ધાનેરા તાલુકાના હડતા ગામના પરિણીત યુવકનો મૃતદેહ રાજસ્થાન રાજ્યની હદમાં આવેલ નહેરમાંથી મળી આવ્યો હતો. ધાનેરા તાલુકાના હડતા ગામના પરિણીત અડત્રીસ વર્ષીય અજબાભાઈ રાયમલભાઈ રબારી, જેઓ ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા હતા, ગત ગુરુવારના રોજ મુસાફરને લઈને જાઉં છું આવું કહી ઘરેથી રવાના થયા હતા. જો કે શુક્રવારના રોજ ઘર પરિવારને સમાચાર મળે છે કે અજબાભાઈનો મૃતદેહ રાજસ્થાન રાજ્યના સાચોર નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનલમાંથી મળી આવ્યો છે. સમાચાર મળતા જ પરિવારના સભ્યોએ ઘટના સ્થળે પહોંચી જોયું તો નહેરની નજીક ગાડી મળી આવી છે અને અજબાભાઈ મૃત હાલતમાં મળી આવ્યા હતા. રાજસ્થાન પોલીસના જણાવ્યા અનુસાર તેઓને ખબર મળી હતી કે કોઈ વ્યક્તિ નર્મદાની મુખ્ય કેનાલમાં જોવા મળી રહ્યો છે અને તે ખબરના આધારે રાજસ્થાન પોલીસે તરવૈયાની મદદથી મૃતદેહ બહાર કાઢી ઓળખ કરતા ધાનેરા તાલુકાના હડતા ગામના અજબાભાઈ રબારી હોવાનું જાણવા મળ્યું હતું. આખરે અજબાભાઈ કઈ રીતે કેનાલ નજીક પહોંચ્યા છે અને કઈ રીતે તેઓનું મોત થયું છે, આવા અનેક સવાલો વચ્ચે પરિવારે તપાસની માંગ કરી છે, જેને લઈ રાજસ્થાન પોલીસે મોતનું કારણ શોધવા માટે તપાસ કરી છે.